હું આપના માટે બોટાદના ગઢડા રોડ ઉપર એકસો દસ વારનું જોરદાર 2BHK મકાન લઈને આવી ગયો છું. અંદર એન્ટર થઈએ તો વિશાળ એવો મોટો પાર્ક એરિયા, બહારના ટોયલેટ, વોશરૂમ, પાણીનો હોજ, તમામ પ્રકારની સુવિધાઓ જોઈ શકો છો અને મકાનનું લુકિંગ તો અફલાતૂન લાગી રહ્યું છે. એકદમ પ્રીમિયમ ક્વોલિટીની તમામ વસ્તુઓ વાપરેલી છે. અંદર એન્ટર થઈએ તો સૌપ્રથમ લિવિંગ એરિયા, એટલે કે આ બેઠક રૂમ આવશે, હોલ આવશે. ત્યારબાદ આ બાજુ આગળ જઈએ તો કિચન આવશે. આ કિચન સરસ મજાનું એલ શેપના પ્લેટફોર્મ વાળું રસોડું આપ જોઈ શકો છો. ત્યારબાદ પ્રથમ નંબરના બેડરૂમ તરફ જઈએ તો આ છે પ્રથમ નંબરનો બેડરૂમ. સામે સરસ મજાનું ફર્નિચર કરાવી શકશો તમે અને હવા ઉજાસવાળો ઓટીએસ અટેચ આ રૂમ છે, જેને કારણે સામે વોશરૂમ એક્સેસ કરી શકશો. આ બીજા નંબરનો બેડરૂમ છે. બીજા નંબરનો બેડરૂમ પણ એમ જ વિશાળ બેડરૂમ અને હવા ઉજાસવાળો બેડરૂમ છે. સાથે ટોયલેટ વોશરૂમ બેડરૂમ સાથે અટેચ આવશે. મકાનમાં લોન પણ અવેલેબલ છે અને સરસ મજાનો એરિયો, ગેટ પેક society અને ગઢડા રોડે રોડથી નજીકમાં સરસ મજાનો વિસ્તાર આપ જોઈ શકો છો. તો અત્યારે જ ફોન કરો આપેલ નંબર પર.